તમારો પરિચય આપજો.
મારું નામ જિજ્ઞેશ કુમાર રણજીતભાઈ કોકણી, ગામ વડજાખણ, તાલુકો ડોલવણ, જિલ્લો તાપી.
અને આ તમે ભીંડાની ખેતી આ પહેલા વર્ષે કરી કે આગળ પણ કરેલી?
પહેલા વર્ષે.
પહેલા વર્ષે. તો તમારા આજુબાજુમાં મતલબ ફળિયામાં કે ગામમાં બીજા લોકો ભીંડાની ખેતી તો કરતા જ હશે ને?
હા, કરે.
બધા જ કરે કે કેવું? તમે કોને જોઈને ખેતી ચાલુ કરી?
હવે તો ઘરે મતા હો કરે એટલે પછી અહીંયા કાપ્યો એટલે કર્યો છે શ્રીમાં એટલે.
બરાબર, મતલબ કે તમારે ત્યાં ઘરે કરે, હવે આ સાસરીમાં છે.
હમ.
બરાબર. તો હવે મારે તમારી પાસેથી માહિતી એ જોઈએ છે કે ઘણા બધા ખેડૂત મિત્રો આજે ભીંડાની ખેતીમાં નિષ્ફળ ગયા, મતલબ કે જોઈએ તેવું ઉત્પાદન કાંઈ મળતું નથી, બરાબર? તો તમારું ઉત્પાદન અત્યાર સુધીમાં કેટલું થયું અને કેટલી વીણી થઈ એ પહેલાં વાત કરો.
હવે ઓગણીસથી વીસ વીણી થઈ ગઈ.
વીસ વીણી થઈ ગઈ, બરાબર.
હમ.
અને કેટલા ભીંડા નીકળ્યા હશે?
સોળસો કિલો જેવા નીકળ્યા.
સોળસો કિલો.
હા.
વીસ વીણી થઈ ગઈ અને સોળસો કિલો જેટલા ભીંડા નીકળી ગયા.
હા, નીકળ્યા. હા.
અને આ ખેતર જોઈને હજુ કેટલા સમય સુધી નીકળશે એવું લાગે?
હજુ પાછી વીસ વીણી વધારે ચાલવા જોઈએ એમ.
બધી હજી બીજી વીસ વીણી ચાલે એવું લાગે તમને?
હા, લાગે.
બરાબર છે. તો આ ખેતરમાં મતલબ મતલબ કેટલા કિલો બિયારણ તમે રોપેલું?
દોઢ કિલો.
દોઢ કિલો.
હા.
એટલે દોઢ કિલો બિયારણમાં સોળસો કિલો અત્યાર સુધીમાં ભીંડા નીકળી ગયા અને હજી તો વીસ વીણી બીજી નીકળશે, એટલે કે કમસે કમ આપણે ઓછું અત્યારે ઉત્પાદન થાય એક ઉંમર પછી, બરાબર, તોય આપણે હજાર કિલો તો બીજા પકડવાના ને, બરાબર?
હા. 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 હા.
એટલે તમારા આખા સિઝન દરમિયાન આ દોઢ જ કિલો બિયારણમાં લગભગ આમ અંદાજે આપણે પકડીએ તો પણ પચીસો કે છવ્વીસો કિલો ભીંડા થવાના, બરાબર?
હા.
તો તમારા આજુબાજુના ખેડૂત મિત્રોના અનુભવ કેવા કે આટલા કિલો મતલબ બિયારણ રોપ્યું હોય તો એમાંથી કેટલાક નીકળે ભીંડા?
કોઈના વીસ કિલો, કોઈના એક કિલોમાંથી તો દસ કિલો નહીં નીકળે તેવી પરિસ્થિતિ છે.
મતલબ એક વીણીમાં દસ કિલો પણ નહીં નીકળે, બહુ વધારે વધારે નીકળે તો વીસ કિલો નીકળે.
હા. હા, એ જ.
તો તમારી એક એક વીણી કેટલા સુધીની ગઈ છે અંદાજે?
એ પંચ્યાસી કિલોથી નીચે કાં તો પછી કોઈ દસ વધારે.
બરાબર, પંચ્યાસી કિલોના આસપાસ, મતલબ એંસી પંચ્યાસી કિલોના આસપાસ એક એક વીણી ગઈ.
ગઈ, હા.
જે આમ જોવા જઈએ તો ખેડૂતોને મતલબ વધારેમાં વધારે કદાચ વીસ કિલો મળે, બરાબર ને?
બરાબર.
તો એનાથી વધારે તમને મળ્યું છે. તો આટલું જોરદાર રિઝલ્ટ મળ્યું છે તમને તમારા ખેતરમાં, તો શેનાથી મળ્યું તે થોડીક માહિતી આપો ને.
આ પ્રોડક્ટ વાપરી સ્ટીમ રીચ.
આ સ્ટીમરીચ છે, જરાક બતાવજો ને.
હા.
આ NETSUF કંપનીની પ્રોડક્ટ છે, બાયોફિટ રેન્જની સ્ટીમરીચ. હવે એની સાથે બીજી કઈ વસ્તુ વાપરી? આ છે રેપઅપ. હા, અને બીજું
Bio ninety nine
Bio ninety nine અને
સેટ
આ શેત, આટલી વસ્તુ તમે વાપરી.
વાપર. હમ.
તો આ વાપર્યા પછી તમને અત્યારે સંતોષ છે ને?
હા, સંતોષ છે.
જોઈએ તેવું ઉત્પાદન મળી ગયું, હજુ મળવાનું હજુ ચાલુ જ છે.
મળી ગયું. ચાલુ છે.
તો આનો છંટકાવ તમે કેવી રીતના કરતા?
આ આઠ દિવસ પર.
મતલબ કેટલા દિવસે કરતા? આઠ દિવસે, બરાબર.
હા,
અને જમીનમાં કેટલી વખત આપ્યું?
જમીનમાં બે વખત
બે વખત, જે શેત.
સેત આપ્યો.
હા, તો મતલબ કે આઠ આઠ દિવસે તમે છંટકાવ કરતા અને જમીનમાં કેટલા દિવસે?
હા, પંદર દિવસ.
પંદર દિવસ પછી, દર પંદર દિવસે એક વખત તમે એનો ઉપયોગ કરતા.
હા, પંદર દિવસ છંટકાવ કરી દે.
તો હવે એક તો લાગમાં તો ફાયદો થયો, પણ બીજો ફાયદો તમને શું દેખાય? ફૂટમાં કેવું છે?
ફૂટમાં સારું છે, પહેલેથી જ ફૂટ ચાલુ હોય.
ફૂટ પહેલાંથી જ ફૂટ ચાલુ. આપણે એ પણ આપણે જોઈએ કે ખરેખર છોડમાં આમ જોવા જઈએ તો એક ઊંચાઈ થાય પછી નવી ફૂટ આવે, જ્યારે અહીંયા શરૂઆતથી જ ફૂટ આવી છે.
ફૂટ હા આવી ગયેલી. હા, શરૂઆતથી જ ફૂટ છે.
તે પણ આપણે વિડીયો ક્લિપમાં જોશું આપણે.
હા.
હા, હવે આપણે જે વાત થઈ એ પ્રમાણે કે શરૂઆતથી જ ફૂટ આવી છે, તો એ બતાવો ને થોડી.
હા છે સર.
ઓકે, એટલે આ આપણે જોઈએ તો આટલી મોટી ફૂટ થઈ ગઈ, બરાબર છે.
આ નવી આટલી મોટી ફૂટ થઈ ગઈ.
આ બીજી બાજુ પણ ફૂટ આવી ગઈ છે, બરાબર ને?
હા,
આ જોઈ શકીએ આપણે. પછી
આર્યા સર.
આ બીજા છોડ ઉપર જોઈ શકીએ આપણે, તો એ ફૂટ આવી ગઈ. પછી એવું નથી કે એક જ છોડ, આ બીજા છોડ ઉપર પણ આપણે જોઈ શકીએ કે દરેકે દરેક છોડ ઉપર આ ફૂટ આવી છે.
બધા જ છોડ પર.
દરેકે દરેક છોડ ઉપર અહીંયા ફૂટ આપણને જોવાની મળે છે. અને મતલબ આ તમે જોઈ શકો, દરેકે દરેક જગ્યાએ ફૂટ આપણને જોવાની મળે છે. અને એની સાથે સાથે લાગ પણ આપણે જોઈએ તો જોરદાર જોવાનો મળે છે. અત્યારે આ લાગ છે, આ લાગ છે, એક જ જગ્યાથી ઘણા બધા ભીંડા આપણને જોવાના મળે છે. અને વીસ તોડ થઈ ગઈ છે અને હજી તો બીજી તોડ વીસ થાય એવી શક્યતા છે. મતલબ જ્યાં જવો ત્યાં દરેક જગ્યાએ એક સરખો લાગ જોવાનો મળે છે. તો દરેકે દરેક ખેડૂત મિત્ર જો બાયોફિટ દવા વાપરશે તો એને પણ આવું ભીંડાનું રિઝલ્ટ મળી શકે. આ નીચેથી ફૂટ છે, એક જ છોડમાંથી ત્રણ છોડ થઈ ગયા, તો ઉત્પાદન તો વધવાનું જ છે. અહીંયા પણ તમે જોઈ શકો, એક છોડ છે એમાંથી બે ફૂટ નીકળી છે.
હવે ઉત્પાદનમાં ફાયદો થઈ ગયો, ફૂટ સારી આવી, ક્વોલિટી કેવી?
ક્વોલિટી એકદમ સારી.
સારી. ભાવ કેટલો મળે?
ભાવ સારો મળી જાય.
મતલબ બીજા કરતાં તમને વધારે મળે કે ઓછો મળે?
બીજા કરતાં પચાસ સો રૂપિયા વધારે,
બીજા કરતાં વધારે મળે કે ઓછો મળે?
બીજા કરતાં વધારે મળે.
કેટલા રૂપિયા વધારે મળે?
સો દોઢસો વધારે મળે.
મતલબ વીસ કિલો ઉપર, એક મણ ઉપર સોથી દોઢસો રૂપિયા તમને વધારે ભાવ મળે.
વીસ કિલો પર મણ ઉપર મળે. હા હા.
તો આ પણ એક મોટો ફાયદો થઈ ગયો, બરાબર. અને મતલબ અત્યારે કેટલાક મહિના જેવા થઈ ગયા છે આ ભીંડાના
એ લગભગ
અંદાજે?
સિત્તેર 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 દિવસ ઉપર થઈ ગયા.
સિત્તેર દિવસ થઈ ગયા, બરાબર છે. હવે તમને આપનાર વ્યક્તિ કોણ? આ દવા કોણ આપી?
ગૌરંગભાઈ.
આ ગૌરાંગભાઈ છે. તો ગૌરાંગભાઈ, હવે તમારા અનુભવ શેર કરો કે તમને તો બહુ બધા ભીંડાના ખેતર જોયા અને બીજા બધા ખેડૂત મિત્રો પણ મળતા હશે, તો એમના અનુભવ અને અહીંયા આપણે શરૂઆતથી દવા વાપરી તો બે વચ્ચે તફાવત શું દેખાય તમને?
હા હા. બે વચ્ચે તફાવત એ જ છે કે વચ્ચે વાતાવરણ ખરાબ થયું ને એમાં બધાના ભીંડા જે હાઈટ વધવી જોઈએ એ વધી નહીં લોકોની, અને ઉત્પાદન નીકળવું જોઈએ.
હમ હમ હા હા હા
તો અત્યારે મેં ઘણા એવા ખેડૂત લોકોને મળ્યો, તે લોકોનો અનુભવ એવો છે કે મારા બે વીઘામાં એમ કે કે માં વીસ કિલો પચીસ કિલો નીકળતા છે.
હા હા
એક ભાઈ કીધું કે અત્યારે હાલમાં પાણી મૂકતો હતો, અમે રસ્તે આવતા હતા, તો એ ભાઈને મળ્યો તો એ ભાઈ કે પાંચ કિલો ને દસ કિલો નીકળે તો ખાલી મજૂરી જેવી નીકળી રહે એ માટે અત્યારે તોડતા છે.
હા એ લોકોએ કેટલું બિયારણ રોપ્યું હશે?
એ લોકોએ બે કિલો રોપેલું.
બે કિલો, અને એમાં પાંચ કિલો દસ કિલો નીકળે, બરાબર.
હા, દસ કિલો નીકળે.
અને અહીંયા આપણે દોઢ કિલો રોપેલું છે અને અહીંયા પંચ્યાસી કિલો સુધી ગયું છે, બરાબર.
હા હા
તો આ તફાવત જોવાનો મળે.
હા.
બીજું હવે એ ખેડૂત મિત્રો શું કહે?
એ ભાઈ કે એ ભાઈએ તો મને વાત કરી કે ભીંડા હવે કાઢી જ નાખવાનો છે, પણ ખાલી એમ કે કે મજૂરી નીકળે એટલે મજૂર આવે તો તે લોકોનું થઈ જાય એટલા માટે રાખેલું.
હા, બરાબર છે.
હમ.
મતલબ કે જે લોકોએ NETSUF કંપનીની બાયોફિટ દવા નહીં વાપરી હોય એને આજે જોઈએ તે ઉત્પાદન નથી મળતું, અને આપણે આ ખેતરમાં જોઈએ તો ઉત્પાદન જોરદાર મળી રહ્યું છે.
નહીં વાપરી. નથી મળતું. મળી રહ્યું છે.
હવે કોઈ ખેડૂત મિત્ર તમારો કોન્ટેક્ટ કરવા માંગતો હોય ગૌરાંગભાઈ, તો તમારો કોન્ટેક્ટ નંબર આપો, જેથી આપણે તમે એને મદદ રૂપ થઈ શકો કે ભાઈ અમારું ખેતરમાં પણ તમે કંઈ ડેવલપ કરી આપો, અમારું પણ ઉત્પાદન વધારે આવે એવું કંઈક કરી આપો, તો ખેડૂત મિત્ર તમારો સીધો સંપર્ક કરી શકે.
હા.
એના માટે તમારો કોન્ટેક્ટ નંબર આપો.
બોતેર જીરો ત્રણ જીરો જીરો પચોતેર સત્તાવન.
બોતેર જીરો ત્રણ જીરો જીરો પચોતેર સત્તાવન.
મારું રહેવાનું ઉનાઈ CHARVI, પટેલ ફળિયું, તાલુકો VANSDA, જિલ્લો NAVSARI.
હમ હમ હા, અને નામ તમારું ગૌરાંગભાઈ, બરાબર છે.
ગૌરાંગભાઈ.
તો તમે જે ઇન્ટરવ્યૂ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
Thank.